આ વાર્તા મહાભારતનો અંશ છે. એક સમયે ગુરુ દ્રોણાચાર્યને ખૂબ જ તરસ લાગી. તરસને કારણે તેમનું ગળું સુકાઈ રહ્યું હતું. તેઓ પાણીની શોધમાં એક કૂવા પાસે પહોંચ્યા. તેઓ પહેલેથી જ કૂવા પાસે હતા. ત્યાં ઘણા બધા બાળકો હાજર હતા. બાળકોના હાવભાવ પરથી એવું લાગી રહ્યું હતું કે જાણે તેઓ કંઈક ખોવાઈ ગયા હોય અને તેઓ તેને શોધતા ત્યાં ઊભા હતા. ગુરુ દ્રોણાચાર્ય ત્યાં પહોંચતા જ એક બાળકે તેમને કહ્યું, મોટો ભાઈ ખોવાઈ ગયો છે, જાતે શોધો. મોટા ભાઈ હંમેશા આવું કરે છે. નકુલે કહ્યું, છેલ્લી વખતે પણ બોલ દૂર ઝાડીમાં ફેંકી દીધો હતો, પછી અમારે તેને શોધવો પડ્યો. અર્જુને કહ્યું, નકુલ બિલકુલ સાચું છે. તો દુર્યોધને કહ્યું ચીડાઈને, અરે પણ છેલ્લી વાર અમે બધાએ ભેગા મળીને ઝાડીઓમાં બોલ જોયો, પરંતુ આ વખતે બોલ કૂવામાં પડી ગયો છે, તેમાંથી બોલ કેવી રીતે બહાર આવશે? દ્રોણાચાર્ય સમજી ગયા હતા કે ગરીબ સાથી, જેને બધા બાળકો બડે ભૈયા બડે ભૈયા કહીને બોલાવતા હતા, તે બધાના ટોણા ચૂપચાપ સાંભળી રહ્યો હતો. ક્યારેક છોકરો કૂવામાં લાકડા ફેંકી દેતો અને ક્યારેક કૂવામાં ડોકિયું કરતો. આમ છતાં કોઈ ઉકેલ ન મળ્યો. ખરેખર તો દુર્યોધન સહિત પાંચ પાંડવો કૂવા પાસે દડાથી રમતા હતા. બોલને લઈને યુધિષ્ઠિર પર બધાને ગુસ્સો આવી રહ્યો હતો. યુધિષ્ઠિરની લાચારી જોઈને ભીમે કહ્યું, કંઈ વાંધો નહીં ભાઈ, આપણે ચપટી કરતા જ કૂવામાંથી બોલ કાઢી લઈશું. ભીમ ભલે પોતાના મંતવ્યો વ્યક્ત કરી રહ્યો હતો, પણ બધા જાણતા હતા કે ભીમ જે કહે છે તે શક્ય નથી. દરમિયાન ગુરુ દ્રોણાચાર્યએ તે બાળકોને કહ્યું, તમે બધાએ કેવો અવાજ કર્યો છે કે તમે કોણ છો? હું દ્રોણાચાર્ય છું અને આ કૂવામાં પાણી લેવા આવ્યો છું. યુધિષ્ઠિરે ગુરુને હાથ જોડીને પૂછ્યું કે પણ તમારી પાસે તો કોઈ પાત્ર પણ નથી, તમે પાણી કેવી રીતે પીશો? ગુરુએ જવાબ આપ્યો, એમાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી દીકરા, હું પાંદડાનું પાત્ર બનાવીને લાકડીઓની મદદથી કૂવામાંથી પાણી કાઢીશ. છોકરાઓએ કીધું, ચાંચમાંથી પાણી? યુધિષ્ઠિર લડતા અવાજે બોલવા લાગ્યો, જો તમે ચાંચમાંથી પાણી કાઢશો તો શું તમે અમારા બોલ પણ કાઢશો? ગુરુએ કહ્યું, સારું, તારો બોલ કૂવામાં પડ્યો છે તેથી જ તું આટલો અવાજ કરી રહ્યો હતો. બધા બાળકોને લાગ્યું કે ગુરુ દ્રોણાચાર્યની વાત સાચી છે, કદાચ તે બોલ કાઢવામાં મદદ કરી શકે. બધા બાળકો પાંદડા અને સ્ટ્રો એકઠા કરવા લાગ્યા. સ્ટ્રો ચૂંટતી વખતે ગુરુ દ્રોણાચાર્યએ યુધિષ્ઠિરના હાથમાં એક ડિસ્ક મૂકી, રિંગ. દ્રોણાચાર્યએ કહ્યું, શું તમે મને આ વીંટી આપી શકશો? યુધિષ્ઠિરે કહ્યું, કેમ? કૂવામાંથી બોલ કાઢવાના બદલામાં મારે આ વીંટી આપવી પડશે? ગુરુએ કહ્યું, ના ના, એવું નથી, પણ હા, જો તમે મને આ વીંટી આપો તો હું જાદુ કરી શકીશ.
જેવા ગુરુ દ્રોણાચાર્યએ જાદુની વાત કરી, બધા બાળકોએ મોટા ભાઈને વીંટી ઉતારીને તેને આપવાનો આગ્રહ શરૂ કર્યો. યુધિષ્ઠિરે તેની વીંટી ગુરુને આપી. ગુરુએ તે વીંટી કૂવામાં ફેંકી દીધી. બધા બાળકો ગુરુ દ્રોણાચાર્યની બૂમો પાડવા લાગ્યા, પણ દુર્યોધન હસતો હતો. ગુરુએ કહ્યું, આ જાદુ છે. હવે બોલની સાથે સાથે હું તને એક વીંટી પણ આપીશ. અર્જુને કહ્યું, પણ બોલ પાણી પર તરતો છે, દેખાઈ રહ્યો છે, પણ આ વીંટી ક્યાં ખૂણામાં ગઈ છે એ પણ દેખાતું નથી. ગુરુએ કહ્યું, આ તો જાદુ છે. બોલ તો બધાને દેખાય છે, પણ મેં રિંગને પાણીમાં જતી પણ જોઈ છે. હું એવી રીતે શૂટ કરીશ કે તે રિંગમાં જ અથડાશે. આટલું કહીને ગુરુ દ્રોણાચાર્યએ નજીકના વડના ઝાડની ડાળી કાપીને તેમાંથી ધનુષ્ય બનાવ્યું. તેણે ધનુષ્ય સાથે એક પાતળી રિંગ જોડી અને પછી મંત્ર જાપ કર્યા પછી રિંગને કૂવામાં ફેંકી દીધી. પહેલો બોલ છોડતાની સાથે જ તે બોલ પર અથડાયો, જે પાણી પર તરતો હતો. ગુરુ દ્રોણાચાર્ય ધનુષ્ય વડે એક પછી એક લાકડીઓને કૂવામાં નાખતા રહ્યા. લાકડીઓ એકબીજાને ચોંટી જવા લાગી અને કૂવાની અંદર એક સીડી બની. સીડી બનતાની સાથે જ પહેલા બોલને બહાર કાઢવામાં આવ્યો અને ત્યારબાદ ગુરુએ કૂવામાંથી વીંટી પણ બહાર કાઢી. ગુરુની આ કલાત્મકતા જોઈને બધા બાળકો આશ્ચર્યચકિત થઈ ગયા. પછી તેમણે સમજાવ્યું કે અભ્યાસથી બધું જ શક્ય છે, તેથી આપણે પ્રેક્ટિસ કરવી જોઈએ.